જય માતાજી મિત્રો, આજના વિડીયાની અંદર તમારા બધાનું સ્વાગત છે ને ઘણા પશુપાલક મિત્રોને અનુભવ કર્યો છે અને ઘણા પશુપાલક મિત્રોએ આપણે જે વિડીયાની અંદર અત્યારે બતાવવાના છે એ ક્યારેક કદાચ ઉપયોગ ન કર્યો હોય, એના હિસાબે તમને અત્યારે કદાચ તમારી ગાય અથવા ભેંસના કદાચ ફેટ ન આવતા હોય, એના SNF ન આવતા હોય અને જર્સી ગાયનું કદાચ દૂધ 10 લીટર હોય એની અંદરથી SNF ન આવતા હોય તો આપણે એનો ઉપયોગ કઈ રીતનો કરવાનો છે અને આપણે કયું કામ કરવાનું છે, એનાથી કદાચ તમારી ગાયના ફેટમાં એક બે દોરાવાથી કે કદાચ એક ફેટનો વધારો થઈ શકે છે. એટલે પશુપાલક મિત્રો, ખાસ તમને કદાચ અત્યારે વિડીયાની અંદર જાણવા મળશે કે ભાઈ વાત સાચી છે. જે અમુક અનુભવી પશુપાલક મિત્રો છે એ તો પરફેક્ટ અનુભવ કરતા જ હોય છે અને જે નાના પશુપાલક મિત્રો છે ને કદાચ એક ભેંસ કે અથવા ગાય રાખતા હોય છે એમને અનુભવ ના હોય તો પશુપાલક મિત્રો તમે વિડીયાની અંદર બન્યા રહેજો. અને ખાસ આપણે વાત કરવાની છે કે SNF કેમ નથી આવતા અને ઘણા પશુપાલક મિત્રો એવા છે કે ફટાફટ સાંજનો ટાઈમ થાય એટલે ગાય અથવા ભેંસ દોઈ અને ડેરી ભેગા થઈ જતા હોય છે અને ડેરીએ દૂધ લઈ અને ફટાફટ ભરાવી અને આવતા રહેશે. એટલે કેટલું નુકસાન થાય છે, તમારે કદાચ એક ફેટ વધે તો એ કેટલો ફાયદો થતો હોય છે અને એક ફેટ ઘટતું હોય છે ત્યારે 1 લીટર પાછળ કેટલો ઓછા પૈસા આવતા હોય છે. એટલે પશુપાલક મિત્રો એવું છે કે તમે સાંજના ટાઈમે તમારું પશુ દોતા હોય ત્યારે તમારે પાવાનો ટાઈમ થોડોક વહેલો રાખવાનો હોય છે, કારણ કે પશુ તરત તમે પાવો અને એને તરત જ દોતા હોય છો. સમજી લો કે અડધો કલાક પહેલો પાયું હોય પશુને અને અડધો કલાક પછી તમે એને દોઈ નાખો તો એમાં થોડુંક પાણીની માત્રા દૂધમાં પણ વધી જતી હોય છે. પણ તમારે એવું નથી કરવાનું પશુપાલક મિત્રો, તમારે કરવાનું છે સમજી લો કે દોવાને કદાચ સાંજના તમે 6:30 વાગે દોતા હોય છો તો તમારે 4:30 વાગે અથવા 4 વાગે પાઈ દેવાનો છે પશુને. કોઈ પણ ગાય હોય કે ભેંસ હોય એનાથી વહેલું કદાચ 3:30 વાગે તમે પાઈ નાખજો. ક્યારેક તમે અનુભવ ન કર્યો હોય તો તમે કાલે જ અનુભવ કરજો કે તમે થોડોક પશુને વહેલું પાવજો. કદાચ હા તમારે કદાચ ફેર એટલો પડી શકે છે કે કદાચ લીટર અડધો લીટર, કદાચ જર્સી ગાય હોય 10 લીટર દૂધ કરતી હોય કે 12 લીટર દૂધ કરતી હોય તો તમારે કદાચ લીટરનો ફેર પડે, કારણ કે જેટલું પશુ દૂધ વધતું હોય છે એનું પાણીની માત્રાથી જ વધતું હોય છે કે પાણી પશુ વધારે પીવે એનાથી કદાચ આપણું દૂધ વધી શકે છે પશુનું. પણ એમાં થોડોક તમને ઘટાડો લીટર અડધા લીટરનો ફેરફાર થાય છે, પણ તમારે એની સામે ફેટ પણ વધી જાય, કારણ કે SNF પણ કમ્પ્લીટ થઈ જાય અને દૂધમાં ફેટ પણ વધી જાય. કારણ કે 1 લીટર ચેડે કદાચ તમારે 28થી 30 રૂપિયાનું લીટર દૂધ પડતું હોય, કદાચ ઘટી જાય તો સમજી લેવાનું કદાચ 3 ફેટને 2-3 દોરાવા આવતા હોય તો તમારે કદાચ 3 ફેટમાંથી કદાચ 3.5 ફેટ થતો હોય તો ઓલા લીટરને પાંકી વળે, કારણ કે એટલો તમને 8-9 લીટરમાં વધારો જોવા મળે પૈસાનો. એટલે ખાસ પશુપાલક મિત્રો એ છે કે તમે તમારા પશુને પાવાનો ટાઈમ થોડોક તમે વહેલો રાખો અને ડેરીએ તમે દૂધ ભરાવા જો તો ટ્રાફિક હોય તો ઘડીક વાર તમે લાઇનમાં ઊભા રહી અને દૂધ ભરાવો. અને જ્યારે તમે દૂધ લઈને જતા હોય કે તમે ડેરી પહોંચ્યા હોય તો તમે એની બરનીનું ઢાંકણું છે તમે ખોલી નાખો તો એનાથી તમારું દૂધ થોડુંક ઠરે તો પણ ફેટ અને SNF સારા આવતા હોય છે અને વધતા હોય છે. અને ખાસ પશુપાલક મિત્રો એ છે કે તમે સવારના કે સાંજના થોડુંક ઢોર પશુ ગાયો ભેંસો દોવાનો વહેલો ટાઈમ રાખો, કલાક વહેલો પશુને દોઈ નાખવાનું, થોડુંક દૂધ નોર્મલ ઠંડુ થવા દઈ અને તમે લઈને જાઓ તો પણ તમારા SNF સુધરી જશે અને ફેટમાં પણ સુધારો જોવા મળશે તમને. તો I hope કે પશુપાલક મિત્રો અમારો વિડીયો તમને ગમો હોય તો વિડીયાને એક લાઇક કરવાનું ન ભૂલતા. અને આજના વિડીયાની અંદર બસ આટલું જ.